નમસ્તે ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે એક આપણે તુવેરનું બીજું એક આ નવું બિયારણ છે. હવે ખુદ ખેડૂત મિત્રોને ખ્યાલ નથી, હવે એ નામ એવું કહે છે કે વૈશાલી છે, બરાબર? તો વૈશાલી જે તુવેર છે ને એ તુવેરમાં સફેદ ફૂલ થાય છે, બરાબર? અને આ છે ને લાલ પીળા ફૂલની છે મિત્રો. અને વૈશાલી છે ને ગુલાબી અને સફેદ ફૂલ નામની તુવેર આવે છે. એ આપણે ઘણા વર્ષથી આ જૂનું બિયારણ હાલે છે. પણ હવે આ તુવેરમાં જે લાલ પીળા ફૂલમાં એક બીજી વર્જિંગ આવતી અને વર્જિંગમાં હાવ પીસડે વે ટૂંકે ગાળે માલ થતો અને ફૂટો સાવધની જેમ થતી, જીજેપી વનની જેમ. તો મિત્રો, આ તુવેરનું બિયારણ છે ને એક અલગ બિયારણ છે અને ઊંચાઈ પણ સારી છે, સાત ફૂટ જેવી ઊંચાઈ છે. અને શીંગુના ટૂંકમાં જોવ તો તમે જુઓ, આ દાણા છે ને સો સો દાણા દેખાય છે, બરાબર? આ છ દાણા, પાંચ છ દાણા કન્ફર્મ દેખાય છે અને ફૂટ પણ સારી છે. અને ડાળીઓમાં પણ જુઓ, આ તમે જોઈ શકો છો કે આ ડાળી હોય ને, આ ડાળીની અંદર પણ ડાયરેક્ટ સીધું ડાળ નીકળ્યા વગર પણ ડાળીઓમાં ફાલ લાગી ગયા છે, આ જોઈ શકો છો તમે, બરાબર? તો આ તુવેર ગયા વર્ષે જે ભાઈ પાસે હતી, આ મિત્રના સગા પાસે, તેમને લગભગ દોઢ ખાંડી જેવો ઉતારો આવ્યો છે વીઘે, બરાબર? પણ આપણે એટલું માન્ય નથી રાખતા, પણ પછી મણ જેવું તો આપણે ટાર્ગેટ રાખવાનો, બરાબર? અત્યારે આમાં ફાલ પણ બહુ સારો છે ઘાટપથી, તમે જોઈ શકો છો, બરાબર? તો ખરેખર મિત્રો, આ તુવેર વાયવા જેવી જાત છે અને આ તુવેરની વેરાયટી પણ બધી તુવેરોને સરખામણી કરતાં આપણે જોઈએ ને તો અત્યારે આ વર્ષે એમાં સારું ઉત્પાદન મળે એવી શક્યતા દેખાય છે, બરાબર? તો આ રીતનો ફાલ પણ લાગેલો છે મિત્રો. અને આ આખા પ્લોટની અંદર તમે જોઈ શકો છો, લગભગ સાત ફૂટ આઠ ફૂટ જેટલી ઊંચાઈ હતી, પણ અત્યારે નમી ગઈ છે, ઢળી ગઈ છે એંસીને ગાળે. અને ફાલ પણ બહુ સારો છે અને મીડિયમ પાણી પાવા પડે, બહુ આપણે વધારે પાણીની તુવેરમાં ખાસ જરૂર પડતી નથી. ન લાંઘો ખાય અને ન વધે પાણી, એ રીતના પિયતની આપણે સગવડ રાખવાની હોય, બરાબર? અને પાણી હોય ત્યારે વધારે આપ્યા કરીએ તો પણ એમાં થોડીક નુકસાની આવે છે, ફાલ ખરવાની શક્યતા રહી. અને ઓછા પાણી હોય તોય તકલીફ થાય, પણ માફકનું પાણી જો એને આપણે પાઈએ ને તો ઉત્પાદન સારું મળવાની શક્યતા રહી. પણ ખરેખર મિત્રો, આમાં જો માવજતની વાત કરીએ તો આપણે શરૂઆતમાં જે કોઈ પણ પાયાના ખાતર આપતા હોય, પાયાના ખાતર જ આપવાના હોય છે. પછી એમાં ઈયળની એક દવાનો ખ્યાલ રાખવાનો હોય છે અને વધારે જો વરસાદી વાતાવરણ હોય તો એમાં તમે બોરોન ને મિક્સ માઇક્રોન્યુટ્રન જેવા કન્ટેનર છાંટી શકો, પણ ખાસ દવાની જરૂર નથી પડતી. પણ મિત્રો, આમાં અમુક ખેડૂતને કોઈને ખ્યાલ નથી, કોરાજન દવાઓ ને રિમોટને એવી મારે છે, પણ એ દવાઓની આમાં કોઈ જરૂર પડતી નથી. કોરાજન દવાથી ફાલ ખરવાની શક્યતા રહેશે એવા ઘણા ખેડૂત મિત્રોના રિવ્યૂ છે.
તો એવી દવા નહીં મારવાની. ઈયળ તમને દેખાતી હોય અને વધારે તુવેર ઘાટી હોય અને નીચે દવા ન પૂગી શકે એવી શક્યતા હોય તો પ્રોફેનોસાઇપર ભેગું નાખવાનું. બાકી એમાં ઇમામેક્ટિન બેન્જો એક પોઈન્ટ નવ ટકા આવે પ્રવાહીમાં, એ તમે છાંટો તો એનાથી પંદર વીસ દિવસ સારું એવું રિઝલ્ટ મળે છે મિત્રો. તો ઈયળની દવા એ એક જ છાંટવાની, બાકી બીજી કોઈ દવાની જરૂર પડતી નથી. અને પાક અવસ્થાએ જો તમને શંકા હોય કે બાવા પડી જશે મટકા, બરાબર, તો એના માટે તમારે પ્રોફેનોસાઇપર કે ગેસવાળી કોઈ પણ દવા છાંટો ને તો એનાથી ફાયદો થાય છે મિત્રો. તો આ તુવેરની વેરાયટી બહુ સારી છે અને ઉત્પાદનની દ્રષ્ટિએ ખરેખર આમાં રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે. અને થડ પણ એના તમે જોઈ શકો છો, થડ પણ બહુ મજબૂત અને જાડું છે અને ફૂટ પણ બહુ સારી દેખાય છે, બરાબર, આ તમે જોઈ શકો. તો મિત્રો, આ તુવેરની સારી વેરાયટી છે, વાવવા લાયક છે અને જો કોઈ ખેડૂત મિત્રોને વાવવી હોય તો આવી વેરાયટીઓ તમે પસંદ કરો તો ઉત્પાદન સારું મળી શકે મિત્રો, બરાબર. આ તમે તમારી નજરની સામે જુઓ છો, આમાં કાંઈ એવું કોઈ છાણિયું ખાતર ભરેલું નથી અને એટલી માવજતે કરેલી નથી, પણ આ તમારી નજરની સામે આના થડ છે, બરાબર, અત્યારે એટલી જાડાઈવાળા છે અને ફૂટ એટલી ઘાટપથી છે તોય છતાંય પણ હું એમ કહું એટલો ફાલ લાગેલો છે. અને આ જે ફાલની લંબાઈ છે ને મિનિમમ દોઢ દોઢ બે બે ફૂટ જેવી છે, બરાબર, અત્યારે. તો મિત્રો, આવી વેરાયટી ખરેખર પસંદ કરવી જોઈએ અને જે જૂની વૈશાલી આવતી એ વૈશાલી કરતાં અને જીજેપી વન કરતાં પણ સારું ઉત્પાદન મળે એવી શક્યતા છે, બરાબર. તો મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.